ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા અમદાવાદ સહિત ગુજરાતના સુપ્રસિદ્ધ અશ્વિનકુમાર પાઠકજીના સુમધુર કંઠે સંગીતમય સુંદરકાંડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. રાંદેરમાં પશ્ચિમ તાડવાડી સ્થિત ગોરાટ હનુમાન મંદિર ખાતે હનુમાન ચોકમાં આગામી તારીખ 7 ડિસેમ્બર ગુરુવારના રોજ રાત્રે ધાર્મિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સહિત ગૌરાટ હનુમાન મંદિર ભક્ત મંડળ, મહિલા મંડળ, અખિલ ભારતીય જીણ માતા સંઘ, અન્નપૂર્ણા મંદિર પાલ સુરત, સલાસર મંડળ, દાધીચી મંડળ સહિત 25થી વધુ મંડળોના સભ્યો, સત્સંગીઓ બહોળી સંખ્યામાં સુંદરકાંડના પાઠમાં સામૂહિક રીતે જોડાવાના છે.
નમસ્કાર, મારું નામ જયદીપ ઘનશ્યામ ત્રિવેદી, પ્રમુખ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત. તારીખ 7/12/2023ને ગુરુવારે શ્રી ગોરાટ હનુમાન મંદિર, હનુમાન ચોક ખાતે શ્રી અશ્વિનકુમાર પાઠકજીનો ભવ્ય સુંદરકાંડનું, સંગીતમય સુંદરકાંડનું આયોજન કરવામાં આવેલ છે. આ સુંદરકાંડના આયોજન માટે ગોરાટ હનુમાન ભક્ત મંડળ, મહિલા મંડળ તથા યુવક મંડળ એ સક્રિય રીતે તૈયારીમાં લાગ્યું છે. સાથે બ્રહ્મ સમાજના વિવિધ વિસ્તારના કાર્યકર્તાઓ પણ આમાં મહેનત કરી રહ્યા છે કે કાર્યક્રમ સફળ બનાવવા માટે. સૌથી વિશેષ, સુરત શહેરમાં જે સુંદરકાંડ અને હનુમાન ચાલીસાના વિવિધ મંડળો છે તેનો અમારા કાર્યકર્તાઓ દ્વારા સંપર્ક કરીને કુલ 33 સુંદરકાંડ મંડળોનો અમારે સંપર્ક થયો છે અને એ 33એ 33 મંડળો પોતાના મંડળ સાથે, પોતાના ડ્રેસકોડ સાથે અહીં આ કાર્યક્રમમાં ભાગ લેવાના છે. આપના દ્વારા વિશેષ આ પ્રચાર પ્રસાર થાય અને સુંદરકાંડનો હેતુ સુરત શહેરના તમામ નાગરિકો માટે, ધર્મપ્રેમી બંધુઓ માટે એક સારું વાઇબ્રેશન ઊભું થાય, એક સારા વિચાર આવે, એના શુભ હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
હનુમાન ચોકની પરિધમાં આવેલ 51 જેટલી સોસાયટી, એપાર્ટમેન્ટના રહીશો તથા બ્રહ્મ સમાજના આગેવાનો આ કાર્યક્રમ સંદર્ભે તડામાર તૈયારીઓ તથા પ્રચાર પ્રસાર સાથે પ્રભાત ફેરી અને રાત્રે ઢોલ નગારા સહિત સમગ્ર એરિયાને ધાર્મિક માહોલથી મહેકાવી રહ્યા છે. ગુરુજી અશ્વિનકુમાર પાઠકજીનો સુરતમાં ગત વર્ષે અન્નપૂર્ણા મંદિર પછી આ બીજો કાર્યક્રમ છે. ગત વર્ષની ભવ્ય સફળતા બાદ આ કાર્યક્રમ માટે ધાર્મિક સત્સંગીઓ સુંદરકાંડમાં સહભાગી થવા નોંધણી ઝુંબેશને સફળ બનાવી રહ્યા છે. જ્યારે આજે આ બાબતે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરતના પ્રમુખ સહિતના મહાનુભાવો દ્વારા પત્રકાર પરિષદ યોજીને વધુ વિગતો આપવામાં આવી હતી. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.